અહીંયા દેખાય મુજબ આ એક વિદ્યુતભાર છે, ધન વિદ્યુતભાર, અને આજુબાજુમાં એક એવો વિસ્તાર છે અને આ વિસ્તારમાં એનું વિદ્યુત ક્ષેત્ર કેવું હોય જે તમને ખ્યાલ હશે. તેમજ આ જ વિસ્તારની અંદર એના અલગ અલગ બિંદુએ, નજીક અને દૂર અલગ અલગ બિંદુએ ઉર્જા છુપાયેલી હોય છે. હા, અને એ જ આપણે અહીંયા આજે ચર્ચા કરવાની છે. હવે આપણે શું કરવાનું કે એક પ્રકારે બિંદુ ધન વિદ્યુતભાર લઈ લઈશું અને એના કોઈ r અંતરે બિંદુ ઉપર કેવી રીતે એનર્જી સ્ટોર થાય, તેમજ એ r અંતરે તમારે શું શોધવાનું, વિદ્યુત સ્થિતિમાન, જે આપણો આજનો ટોપિક છે. તો પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે કે બિંદુવત ધન વિદ્યુતભારના વિદ્યુત ક્ષેત્રમાં, એટલે કોઈ પણ વિદ્યુતભાર હોય તો એની આજુબાજુમાં એનું શું હોય, વિદ્યુત ક્ષેત્ર હોય, એક પર્ટિક્યુલર એરિયા હોય જે તમને દેખાતો હશે સર્કલની અંદર, કે જેની અંદર જ જ્યારે બીજો કોઈ વિદ્યુતભાર આવશે ત્યારે એના ઉપર કાં તો આકર્ષણ કે અપાકર્ષણ બળ લાગશે. કયા પ્રકારનું બળ હોય તો કે કુલંબીય બળ હોય, જેનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર છે, જે તમને અહીંયા આઈ બટન પર મળી જશે, કાં તો તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક મળશે. તો આપણે એની ચર્ચા કરવાની છે. Hi, I am Mihir Parmar, your physics teacher. તો let's get started. અહીંયા આકૃતિમાં દેખાય મુજબ XY સમતલમાં ઉગમ બિંદુ પર આપણે ધન વિદ્યુતભાર મૂકેલો છે કેપિટલ ક્યુ, અને આના એક બિંદુ હશે પી, જે અહીંયાથી r અંતરે આવેલું હશે. જે પ્રશ્ન લખ્યો મુજબ બિંદુવત ધન વિદ્યુતભારથી r અંતરે કોઈ બિંદુ પી હશે, તેના ઉપર આપણે શું શોધવાનું, આનું વિદ્યુત સ્થિતિમાન. એટલે આ પ્રમાણે રચના છે. હવે જુઓ કે આનું સ્થિતિમાન તમારે શોધવું હોય તો એમને એમ કોઈ દિવસ શોધી ના શકાય. શોધવા માટે પણ તમારે કોઈ એક બીજો પરીક્ષણ વિદ્યુતભાર તો જોઈએ, બરાબર? કે અહીંયા આનું સ્થિતિમાન કેટલું હશે કે નહીં હોય એ ચેક કરવા માટે કંઈક તો જોઈએ કે જેના આધારે તમે બોલી શકો. એટલે પરીક્ષણ વિદ્યુતભાર અહીંયા જરૂર પડશે. અને આ જે પરીક્ષણ વિદ્યુતભાર છે, બરાબર, જો તમારે અહીંયા સ્થિતિમાન શોધવું હોય તો પરીક્ષણ વિદ્યુતભાર હંમેશા એકમ લેવાનું. એકમ એટલે કે એની વેલ્યુ કેવી હોવી જોઈએ, એક લેવાની. અને જો તમને આ જ પ્રશ્ન એવું પૂછે કે વિદ્યુત સ્થિતિ ઉર્જા શોધો, ત્યારે એ પરીક્ષણ વિદ્યુતભાર પર્ટિક્યુલર ક્યુ લઈ લેવાનો કે જેની કંઈક વેલ્યુ હોવી જોઈએ. જ્યારે સ્થિતિમાન હોય ત્યારે કેવો વિદ્યુતભાર લેવાનો, પરીક્ષણ એકમ લેવાનો કે જેની વેલ્યુ કેટલી હોય, એક હોય. એટલા માટે કે તમે માની લો કે 0 લઈ લો વેલ્યુ, તો 0 લેવાથી 0નો મતલબ શું થાય કે એ જે તે વિદ્યુતભાર હશે નહીં. તો વિદ્યુતભાર નહીં હોય તો તમને ખબર પડશે નહીં કે અહીંયા સ્થિતિમાન કેટલું. સ્થિતિમાનનો ખ્યાલ લાવવા માટે આપણે શું જોઈએ, વિદ્યુતભાર તો જોઈશે જ, પણ સ્થિતિમાન શોધવું હોય ત્યારે એ વિદ્યુતભાર જોઈએ એકમ, એટલે કે એની વેલ્યુ એક હોય. હવે એકને તમે કોઈ પણના સાથે ગુણાકાર કરો, બીજી સંખ્યા કોઈ દિવસ બદલાશે નહીં. એવું જ અહીંયા કરવાનું છે. પરીક્ષણ વિદ્યુતભાર તો જોઈશે જ, પણ એ લાવવાનો એવી રીતે કે આની વેલ્યુમાં કોઈ ચેન્જ ના આવવો જોઈએ. તો વિદ્યુતભાર કેવો લાવવો પડશે, એકમ જ લાવવો પડશે, બરાબર, કે જેની વેલ્યુ કેટલી હોય, એક હોય. બોલો ક્લિયર? એટલે અહીંયા આપણે જરૂર પડશે પરીક્ષણ વિદ્યુતભાર એકમ ધન વિદ્યુતભાર જોઈશે. હવે એકમનો ખ્યાલ આવી ગયો. હવે એકમ ધન અહીંયા કેમ શબ્દ વાપર્યો, તો જુઓ તમારે અહીંયા શું કરવાનું છે કે જે તે બિંદુએ આનું સ્થિતિમાન શોધવાનું છે. હવે જો તમારે યાદ રાખો કે જ્યારે પણ સ્થિતિમાન પણ એક પ્રકારે ઉર્જા છે કે આની આટલા અંતરે આની પોતાની કેટલી ઉર્જા હશે એને આપણે સ્થિતિમાન કહીએ. હવે સ્થિતિમાન અથવા ઉર્જા શોધવી હોય તો ઉર્જા શોધવા માટે હંમેશા તમારે કાર્ય કરવું પડે ત્યારે જઈને તમને મળશે. જેમ કે આ સપાટી પર અહીંયા પેન પડેલી છે, બરાબર? હવે આ પેનને માની લો કે એક અમુક ઊંચાઈએ મારે લાવવી હોય તો અહીંયા અથવા તો આ ઊંચાઈએ આ પેનની સ્થિતિ ઉર્જા કેટલી હશે એ મારે શોધવી હોય તો એમને એમ કોઈ દિવસ શોધાશે નહીં. હવે એમ કહું કે ચલો પેનને ઉપર લાવી દો અથવા અહીંયા આ બિંદુએ આની પેનની કેટલી સ્થિતિ ઉર્જા હશે તમે શોધો, તમને કોઈ પણ પ્રકારે આન્સર મગજમાં આવશે નહીં. પણ હા, એક કામ કરીએ કે સર આના ઉપર છે ને અહીંયાથી આટલી ઊંચાઈ લઈ જવા માટે કાર્ય શોધો, કે કાર્ય પણ એક પ્રકારે શું હોય, ઉર્જા હોય. તો જેટલું કાર્ય તમે કરશો ને એ કાર્ય આની અંદર ઉર્જાના સ્વરૂપમાં સ્ટોર થાય જે તે ઊંચાઈએ, અને એ પ્રમાણે તમને શું મળે, અહીંયા એની ઉર્જા મળશે કે હા આની આટલી ઊંચાઈ સ્થિતિ ઉર્જા આટલી હશે. તો એવું જ આપણે અહીંયા કરવાનું છે. હવે જસ્ટ વિચારો કે આ પ્લસ હોય, બરાબર, અને જે પેલો પરીક્ષણ વિદ્યુતભાર તમે લાવવાનો છો એ માની લો કે ધન ના હોય ઋણ હોય, તો જસ્ટ વિચારો અનંત અંતરે તેને લાવવા માટે શું તમારે કાર્ય કરવું પડશે? કે પ્લસ અને માઇનસ વચ્ચે આમે આકર્ષણના કારણે માઇનસ સીધે સીધું એના જોડે જાય, તમારે એના કાર્ય કરવાની જરૂર નથી. કેમ કે જો માઇનસ લઈએ તો એ આપ મેળે ત્યાં જશે અને એનાથી તમને આ વિદ્યુતભારનું કેટલું સ્થિતિમાન હશે તમને ખ્યાલ મળશે નહીં. માટે આપણે શું કરવાનું કે બંને કેવા રાખવાના, પ્લસ, જેના કારણે બંને વચ્ચે શું થાય, અપાકર્ષણ. અને હવે તમે એને લઈ જાઓ એ બિંદુએ, તો લઈ જવા માટે તમે કાર્ય કરશો અને તમે કાર્ય કરશો તો તમને આઈડિયા આવશે કે હા અહીંયા મેં આટલી ઉર્જા યુઝ કરી, તો એ ઉર્જા ગઈ ક્યાં હશે, તો જે તે વિદ્યુતભારના એ બિંદુ પર સ્થિતિમાનમાં સ્ટોર થઈ જાય. તો આ પ્રમાણે આપણે અહીંયા સ્થિતિમાન શોધવાનું છે. બોલો ખ્યાલ આવી ગયો કે કેમ એકમ લેવાનો, આની વેલ્યુમાં ચેન્જ ના આવી જોઈએ ભાઈ, ઓકે. કેમ ધન લેવાનો, કે ધન રાખીશું તો તમારે કાર્ય કરવું પડશે ને તો અને તો તમને ખ્યાલ આવશે કે હા એ જે તે બિંદુ કેટલું સ્થિતિમાન હશે, નહીં તો આપમેળે આવી જશે. તો હા, એવું નહીં હોતું કે માઇનસ લેવાથી અહીં નજીક આવશે, બરાબર, માઇનસ લઈ લો તો એ જે તે બિંદુ સ્થિતિમાન નહીં હોય, હશે તો ખરું પણ તમને ખ્યાલ નહીં આવે કે કેટલું હશે. એ જાણવા માટે તમારે પ્લસ પ્લસ રાખવાના, કેમ કે તમે કામ કરશો તો તમને ખ્યાલ આવશે કે હા મેં આટલી એનર્જી અહીંયા યુઝ કરી, બરાબર. ધન વિદ્યુત ભાર, બોલો ક્લિયર. હવે બીજો પ્રશ્ન કે અહીંયા પરીક્ષણ એકમ ધન વિદ્યુત ભાર લેવાનું ક્લિયર થઈ ગયું, પણ કેમ એને અનંત અંતરેથી જ લાવવું પડે? આ એક બહુ મોટો પ્રશ્ન છે. હવે જો આના ઉપર તમારે વિડીયો જોઈતો હોય અથવા તો તમારી ઈચ્છા હોય કે કેમ આ જે તે વિદ્યુતભારને અનંત અંતરેથી જ લાવવામાં આવે છે, તો જરૂરથી કોમેન્ટમાં મને જણાવો, તો હું એના ઉપર વિડીયો અલગથી બનાવીને મૂકીશ કે કેમ જે તે વિદ્યુતભાર માટે જો તમારે સ્થિતિમાન અથવા સ્થિતિ ઉર્જા શોધવી હોય તો એ પરીક્ષણ વિદ્યુતભારને અનંત અંતરેથી જ લાવવો પડે છે. આ પ્રમાણે કંઈક રચના છે. હવે જરાક જુઓ, જ્યારે અનંત અંતરેથી લાવવામાં આવશે, બરાબર, ધીરે ધીરે અનંત અંતરે તમારે કોઈ પણ પ્રકારનું કાર્ય કરવું પડશે નહીં. જેમ જેમ નજીક લાવશો ત્યારે આ જે વિદ્યુતભાર હશે એનો એક અમુક એરિયા હશે ફિક્સ, જેની અંદર આ વિદ્યુતભાર જેવો આવશે ને તરત જ શું લાગવાનું ચાલુ થાય, કેમ કે બંને કેવા છે? ધન. શું થાય? અપાકર્ષણ થાય. અને પછી એ જ બિંદુથી તમારે કાર્ય કરવાનું સ્ટાર્ટ થશે. એટલે હવે માની લો કે અહીંયા આપણે લાવવાનું તો પી બિંદુ પર જ છે આર અંતરે, બરાબર? પણ ધારો કે એને લાવતા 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 એક બિંદુ એ હશે, એ બિંદુ પર આ એકમ ધન વિદ્યુતભાર પર આના કારણે અપાકર્ષણ બળ લાગવાનું ચાલુ થઈ જાય, જે અહીંયા લખેલું છે એફ ડેશ. હવે શું કરશો કે જેવું અહીંયા તમે એને છોડી દો, માની લો, તો અપાકર્ષણના કારણે વિદ્યુતભાર એની પાસે આવશે નહીં. પણ તમારે શું કરવાનું છે? પી બિંદુ પર આનું સ્થિતિમાન શોધવાનું. માટે હવે એક કામ કરો, તો આને મારે આમ ખેંચીને લાવવો પડશે. તમને એવો પ્રશ્ન થાય, સર ખેંચીને લાવીએ તો આટલું બળ તો લાગશે જ અપાકર્ષણ, તો અહીંયા તમારે કેટલું બળ લગાવવાનું જેનાથી આ ખેંચીને આવશે? બહુ સિમ્પલ આન્સર, જેટલું અપાકર્ષણ આમ લાગતું હશે એના વિરુદ્ધ દિશામાં બળ લગાવીને ખેંચીને લાવો એને, બરાબર? તો માની લો કે આ જેટલું બળ લાગતું હશે એફ ડેશ, એટલા જ મૂલ્યનું આ લાગશે એફ. મૂલ્ય સેમ છે બંનેની, પણ દિશા અલગ અલગ હશે, કે આ બળ કયું છે, આના કારણે અપાકર્ષણ, તું દૂર જા ભાઈ. પણ આપણે તો શોધવાનું છે સ્થિતિમાન, એટલે આપણે શું કરીશું, જેટલા મૂલ્યનું વિરુદ્ધ દિશામાં લાગશે એટલા જ મૂલ્યનું આપણે એને ખેંચીને લાવો. તો પહેલાં એક કામ કરીએ કે આ બળ તો લગાડવાનું ક્લિયર થઈ ગયું, કેટલું લગાડશું કે જેટલું સર આના પર અપાકર્ષણ લાગતું હશે પ્લસના કારણે એટલું જ લગાવવું પડશે. તો પહેલાં એક કામ કરીએ, આ પ્લસના કારણે આના ઉપર કેટલું બળ લાગશે એ આપણે પહેલાં શોધી લઈએ અને પછી લખીશું બધી થિયરી કે આટલા જ મૂલ્યનું તમારે વિરુદ્ધ દિશામાં લગાવીને એને પી બિંદુ પર લાવવા માટે કાર્ય શોધો, કે કાર્ય બરાબર શું થાય? બળ ગુણ્યા સ્થાનાંતર. તો એ પ્રમાણે અહીંયા કરીશું. અહીંયા લખી દઈએ, અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને કઈ જગ્યાએ લાવવાનું? પી બિંદુએ. પી બિંદુએ લાવતા કયા બિંદુ પર આવીને એના પર અપાકર્ષણ લાગવાનું ચાલુ થશે? તો એ બિંદુએ લાવતા બિંદુ એ પાસે કોના કારણે લાગશે અપાકર્ષણ? પ્લસ ક્યુ. પ્લસ ક્યુના કારણે અપાકર્ષણ, કેમ કે બંને પ્લસ પ્લસ છે એટલા માટે, બરાબર? નીચે મુજબ અપાકર્ષણ બળ લાગે છે. તો લખી દઈએ કે સિમ્બોલ એફ ડેશ. અહીંયા સિમ્બોલ અલગ અલગ એટલા માટે, મૂલ્ય ભલે બંનેનું સરખું હશે પણ દિશા બંનેની અલગ છે એટલા માટે અહીંયા લખી દઈએ કે એફ ડેશ બરાબર આ બળનું સમીકરણ શું થાય? તો K Q1 Q2 upon R square. Normally આ સમીકરણ થાય, બસ આમાં આપણે સુધારો કરીએ. હવે કે એફ ડેશ બરાબર કેની વેલ્યુ બદલાય નહીં, Q1 Q2 કયા કયા છે? તો એક હશે કેપિટલ ક્યુ અને બીજું હશે પ્લસ ક્યુ, પણ આની વેલ્યુ કેટલી? અહીં લખ્યું ને એકમ, એટલે વેલ્યુ એક હશે, એટલે આપણે એવું લખાય અહીંયા કે કેપિટલ ક્યુ અને પેલો વન, અને આર સ્ક્વેર એટલે શું થાય? તો કે જે તે વિદ્યુતભાર બંને વચ્ચેનું અંતર. તો પ્લસ ક્યુથી જ્યારે એ બિંદુ પર હશે, બરાબર, ત્યાં સુધીનું અંતર તમે શું ધાર્યું છે? આકૃતિમાં દેખાય તમે એક્સ લીધું છે, તો અહીં લખાશે X square. બોલો, ક્લિયર? અને આનું સમીકરણ આપી દઈએ 1. આ પ્રમાણે રહેશે. આટલું જે મૂલ્ય છે એટલા મૂલ્યનું આ કેપિટલ ક્યુ બળ લગાડશે આના પર અપાકર્ષણ, પણ આપણે તો એને એ બિંદુથી પી બિંદુ તરફ લાવવાનું, તો એટલા જ મૂલ્યનું પણ વિરુદ્ધ દિશામાં બળ લગાડવું પડશે. તો એ જ આપણે અહીંયા લખવાનું છે. હવે આપણે આની જરૂર નથી, આને ભૂલી જાઓ, બસ હવે આને જુઓ. હવે આપણે આટલું બળ લગાડીને આને આ એકમ ધન વિદ્યુત ભારને આપણે પી બિંદુ પર લાવીશું. તો આપણે અહીંયા સ્થિતિમાન શોધવાનું છે ને, તો સ્થિતિમાન કેવી રીતે મળશે? કાર્ય શોધો. કાર્ય બરાબર શું થાય? બળ ગુણ્યા સ્થાનાંતર. કેમ કાર્ય? કે કાર્ય પણ એક પ્રકારે ઉર્જા છે, એટલી જ ઉર્જા ત્યાં જે તે બિંદુ સ્ટોર થશે, શેમાં? વિદ્યુત સ્થિતિમાનના સ્વરૂપમાં સંગ્રહ પામે છે. આપણે એક કામ કરીએ પણ કે એથી પીનું કાર્ય શોધવાનું જ છે, પણ પહેલાં એક કામ કે સૂક્ષ્મ કાર્ય શોધો, કે ધારો કે ડેલ્ટા એક્સ જેટલા સ્થાનાંતર માટે થતું કાર્ય શોધે અને પછી અહીંયા લિમિટ લગાવીશું. આપણે તો કુલ કાર્ય ક્યાંથી લાવવાનું? અનંત અંતરેથી પી બિંદુ સુધીનું, બરાબર? તો એ લખી દઈએ. હવે ડેલ્ટા એક્સ સ્થાનાંતર માટે થતું કાર્ય, તો કેમ કે સ્થાનાંતર સૂક્ષ્મ છે તો મળતું કાર્ય પણ કેવું મળશે? સૂક્ષ્મ. અને કાર્ય બરાબર શું થાય? બળ એફ ઇન્ટુ સ્થાનાંતર. એટલે કોસ થીટા લખવું જ લખાય અહીંયા આ જગ્યાએ આ રીતે. તો કોસ થીટા બરાબર કોની વચ્ચે ખૂણો જોવાનો? એફ અને ડેલ્ટા એક્સ. તો અહીં જોઈ શકો કે તમે બળ લગાડશો પી તરફ અને સ્થાનાંતર પર ક્યાં થશે? પી તરફ. એટલે માટે બંને વચ્ચે ખૂણો કેટલો થાય? તો 0નો થશે. તો અહીં લખી દઈએ કે અહીંયા આ જે થીટા હશે, થીટા બરાબર થશે 0. થીટા 0નો મતલબ કોસ થઈ જાય 1, માટે ડેલ્ટા ડબલ્યુ બરાબર થશે એફ ડેલ્ટા એક્સ. બોલો, ક્લિયર? સમીકરણ 3 આ પ્રમાણે થશે. હવે એક કામ કરીએ, સમીકરણ 3માં આ બળની કિંમત અહીં મૂકી દઈએ તો કેવું થાય? હવે આ તમે જુઓ સમીકરણ, આ સમીકરણ જે છે આની અંદર તમને શું બતાવે છે? કાર્ય પણ સૂક્ષ્મ કાર્ય હશે, એથી બી સુધીનું આટલું જ. પણ આપણે તો આ વિદ્યુતભારને ક્યાંથી અનંત અંતરેથી લાવવાનું છે ને ક્યાં સુધી? પી બિંદુ. એટલે હવે આપણે આગળના સ્ટેપમાં શું કરીશું? સંકલન અને લિમિટ શું આવશે? ઇન્ફિનિટીથી આર આવશે. અચ્છા, અહીંયા હજુ એક શરત ઉમેરવાની કે સંકલનવાળું સ્ટેપ લાવવું હોય તો એના માટે અહીંયા ડેલ્ટાની જગ્યાએ ડી એટલે વિકલનવાળું સ્ટેપ જોઈએ. હવે કેવી રીતે આવશે જોઈ લઈએ કે આપણે અહીંયા સૂક્ષ્મ સ્થાનાંતર કંઈક દેખીતું છે, હજુ સૂક્ષ્મ લઈ લો કે માની લો કે ડેલ્ટા એક્સ ટેન્સ ટુ 0 થઈ જાય. જ્યારે આવું હોય ત્યારે આ સ્ટેપને આપણે આ પ્રમાણે લખી દઈએ, ડી ડબલ્યુ બરાબર K Q upon X square into dx, આ પ્રમાણે રહેશે, બરાબર? એટલે હવે આને સમીકરણ 4 નથી આપવું, આપણે આને સમીકરણ 4 આપી દઈએ. હવે અહીંયાથી તમે સંકલન કરી શકો, આમાં કોઈ સંકલન ના થાય, બસ આ એક શરત એડ કરી આ પ્રમાણે કરી શકીએ. હવે પહેલાં તો સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે આગળ ચર્ચા કરીએ. તો હવે આ જે સમીકરણ છે આપણું 4, એમાં સંકલન કરીશું. આ લિમિટ આપણે કરીશું અંતરની ક્યાંથી ક્યાં, તો અનંત અંતરેથી આવશે આર, કે પી બિંદુએ લાવવાનું છે આપણે. તો એ લખીએ, આ જે સમીકરણ આપણે મળ્યું 4.
પછી સામેની બાજુ સંકલન કોનું થાય? તો જે બદલાતું એનું કરી શકાય. કે અને કેપિટલ ક્યુ તો અચળ હશે, કે એટલે અચળાંક જ છે આમે, અને કેપિટલ ક્યુ એટલે આપણે આને ચેન્જ કરતા નથી, બદલાય છે અહીંયા શું? એક્સ એટલે અંતર ઇન્ફિનિટીથી આર, તો એને રાખીશું સંકલન, અચળ વેલ્યુને સાઈડમાં કરી લો, તો કંઈક આ પ્રમાણે થશે. અહીંયા લિમિટ આવશે અંતરની અને હશે અહીંયા ઇન્ફિનિટીથી આર. આનું સંકલન શું થાય? આ શું આપે તમને? આ સંકલન શેનું છે? કાર્યનું. તો 0થી મેક્સિમમ કાર્ય, એ માની લો કે ટોટલ કાર્ય આપણે ડબલ્યુ થતું હશે તો ડબલ્યુ લઈ લઈએ કેપિટલ, અહીંયા આવશે કે. હવે એક્સ સ્ક્વેરને ઉપર લઈ જઈએ તો સંકલનની અંદર આવું કંઈક થશે, આ થશે એક્સની -2 ડીએક્સ. હવે એક્સની -2 ઘાત છે, એનું સંકલન શું થાય? સંકલનમાં યાદ રાખવાનું, ઘાતમાં એક ઉમેરવાનો અને જે ઘાત બનશે એને છેદમાં લખાય, તો એક્સની -1 અપોન -1 આ પ્રમાણે. ક્લિયર? ઘાતમાં ઉમેરવાનો, જે પણ ઘાત બને છેદમાં લખો, એટલે એક્સની -2માં પ્લસ ઉમેરો 1, તો -1 થાય ને -1 નીચે લખેલા છે, તો આ સંકલન થઈ ગયું આનું. હવે લિમિટ બાકી, તો ઇન્ફિનિટીથી આર આ પ્રમાણે. પછી લિમિટ મૂકી દઈએ, આ માઇનસને બહાર લઈ લો અહીંયા, માટે ડબલ્યુ બરાબર કે ક્યુ, અને આ માઇનસને બહાર લઈ લઈએ તો અહીંયા માઇનસ આવી જશે આ રીતે બહાર, અને અંદર આમાં આર મૂકો, upper limit minus lower limit, તો પહેલાં આર આવશે, તો અહીંયા થશે આરની -1 આ પ્રમાણે, નિયમનો માઇનસ, પછી લોઅર લિમિટ મૂકવાની, તો ઇન્ફિનિટીની -1 આ પ્રમાણે થાય. અચ્છા, કોઈ પણની ઘાત માઇનસ એટલે એને નીચે છેદમાં લખી શકો, જેમ આપણે અહીંયા કર્યું હતું, એક્સ સ્ક્વેર ઉપર લઈ જાઓ તો માઇનસ લખાય, તો માઇનસવાળું નીચે આ પ્રમાણે છેદમાં લખાશે. માટે ડબલ્યુ બરાબર માઇનસ કે ક્યુ, અહીંયા આવશે 1 upon R minus 1 upon infinity, અને 1 અપોન ઇન્ફિનિટી હંમેશા થાય 0, એ લખી દઉં છું. આનો આન્સર શું આવશે ભાઈ? તો આવશે 0. 1 અપોન ઇન્ફિનિટી 0 કેમ થાય જો સમજવું હોય તો જરૂરથી કોમેન્ટમાં લખજો, તો એ પણ હું જરૂરથી શોર્ટ વીડિયો બનાવીને મૂકીશ, પણ કોમેન્ટ કરજો જરૂરથી. ચલો અહીંયા હવે શું વધ્યું? આ તો 0 થઈ ગયું, તો ખાલી 1 અપોન આર, તો એને સાઈડ લઈ લો, માઇનસ કે ક્યુ અપોન આર, આ પ્રમાણે રહેશે. હવે આ તમે શું શોધ્યું? આ તમે અનંત અંતરેથી પી બિંદુએ લાવવા માટે કેટલું કાર્ય કરવું પડશે? તો સર આટલું કાર્ય કરવું પડશે. તો મેં તમને પહેલાં કીધું એમ જ, તમારે અહીંયા શું શોધવાનું હતું? સ્થિતિમાન. તો સ્થિતિમાન કેવી રીતે મળે? તો જે તે વિદ્યુત મને લાવવા માટે કાર્ય શોધો, જેટલું કાર્ય તમે કરશો એ કાર્ય પેલામાં કન્વર્ટ થઈ જાય. તો આટલું કાર્ય કર્યું, બરાબર? આટલું જ કાર્ય શેમાં કન્વર્ટ થશે? પી બિંદુ પર કેપિટલ ક્યુના વિદ્યુત સ્થિતિમાનની અંદર સ્ટોર થાય. બસ આપણે આટલું લખવાનું રહેશે લાસ્ટ. અને સમીકરણ કોઈ નંબર આપી દો, આપણે કોઈ બી એ આપી દઈએ ને. સમીકરણ એ જેટલું કાર્ય એકમ ધન વિદ્યુતભારને પી બિંદુ પર લાવવા માટે કરવું પડે છે, અને આટલું જ કાર્ય પી બિંદુના વિદ્યુત સ્થિતિમાનમાં સંગ્રહ પામે છે, એ જ લખવાનું.
વિદ્યુત સ્થિતિમાનનો સિમ્બોલ કેપિટલ વી લખાશે, માટે આના ઉપરથી આપણે લખી શકીએ કે વી બરાબર કે ક્યુ અપોન આર. આ પ્રમાણે. અહીંયા તમને એમ થાય કે સર કેમ માઇનસ ના લખ્યું? જો અહીંયા માઇનસ કેમ કર્યું? કેમ કે યાદ રાખવાનું હંમેશા ફિઝિક્સની અંદર કે જ્યારે કોઈ તંત્ર ઉપર તમારે કાર્ય કરવું પડે ત્યારે હંમેશા ઋણ હોય અને એ હિસાબથી અહીંયા માઇનસ આવી ગયું ગણતરી મુજબ, બરાબર? પણ નિયમ પ્રમાણે વિદ્યુત ભારો બે પ્રકારનો હોય. અહીંયા જો માઇનસ વિદ્યુત ભાર મૂકતો તો પછી વિદ્યુત સ્થિતિમાન તમારે કયું લેવાનું? તો યાદ રાખવાનું કે ધન વિદ્યુત ભાર હોય એનું સ્થિતિમાન હંમેશા પ્લસ જ લેવાનું અને ઋણ વિદ્યુત ભારનું સ્થિતિમાન જોઈએ ત્યારે હંમેશા કેવું લેવાનું? માઇનસ લેવાનું. અને આપણે અહીંયા ધન વિદ્યુત ભારનું સ્થિતિમાન મેળવવાનું માટે આપણે અહીંયા શું કર્યું? પ્લસ લખ્યું. ક્લિયર છે? પહેલાં તો સ્ક્રીનશોટ લઈ લો. તો આ પ્રમાણે જ્યારે આ પ્રશ્ન પૂછાય કે બિંદુવત ધન વિદ્યુત ભારના વિદ્યુત ક્ષેત્રમાં r અંતરે વિદ્યુત સ્થિતિમાન મેળવવાનું છે, તો તમે કંઈક આ પ્રમાણે એને પ્રશ્ન લખી શકો છો. આકૃતિ લઈને અને તમને આખી થિયરી મેં કમ્પ્લીટ સમજાવી દીધી. યાદ રાખવાનું કે ધન વિદ્યુત ભારનું સ્થિતિમાન પ્લસ હોય, ઋણ વિદ્યુત ભારનું સ્થિતિમાન માઇનસ રહેશે, બરાબર? એટલા માટે અહીંયા મેં પ્લસ રાખ્યું, કેમ કે આપણે અહીંયા વિદ્યુત ભાર કયો હતો? ધન હતો, એટલા માટે. તો I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. તેમજ જો વીડિયો જોઈને જો આ ટોપિક ક્લિયર થઈ ગયો હોય તો જરૂરથી તમે અહીંયા કોમેન્ટમાં લખજો કે ટોપિક ક્લિયર. તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન દબાવજો, જેથી તમે નવી અપડેટ્સને મિસ ના કરી શકો. See you next time.